પ્રકરણ 6, ઉછીનું માગનારાઓ. ગુજરાતી કવિ અને હાસ્યકાર શ્રી નટવરલાલ પ્રભુલાલ બુચનો જન્મ ગોંડલ એટલે કે સૌરાષ્ટ્રમાં થયો હતો. બીએ એમએની ઉપાધિ ફર્ગ્યુસન કોલેજ, પુણેથી પ્રાપ્ત કરી. ત્યારબાદ પ્રારંભે દક્ષિણામૂર્તિ ઘરશાળા અને ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલામાં અંગ્રેજી શિક્ષક, ઉપનિયામક તેમજ લોકસેવા મહાવિદ્યાલય લોકભારતી સણોસરામાં પ્રાધ્યાપક અને ઉપનિયામક રહ્યા. મુખ્યત્વે હાસ્ય નિબંધો, હાસ્યરસના કાવ્યો અને પ્રહસનો લખ્યા. રામરોટી પહેલી, રામરોટી બીજી ઉર્ફે બનાવટી ફૂલો, રામરોટી ત્રીજી, છેલવેલું, હળવા ફૂલ, કાગળના કેસુડા એમના નોંધપાત્ર પુસ્તકો છે. એમના હાસ્ય નિબંધોમાં વિષય વૈવિધ્યની સાથે ઊંડાણ પણ છે. સહજ, સરળ છતાં હાસ્યવૃત્તિ એમાં જોવા મળે છે. ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્યોતિન્દ્ર દવે હાસ્ય પારિતોષિક પ્રાપ્ત થયું છે. દર્શક ફાઉન્ડેશન તરફથી એમને દર્શક એવોર્ડ આપી સન્માનિત કરાયા છે. લેખકે માનવ જીવનનો બારીકાઈથી કરેલો અભ્યાસ આ કૃતિ ઉપરથી જોઈ શકાય છે. જીવનમાં કોઈ પણ વ્યક્તિ શોષણનો ભોગ ન બન્યું હોય એવું ભાગ્યે જ બને, એટલે કે શોષક શોષિત જેવા બે વર્ગો વર્ષોથી અસ્તિત્વ ધરાવે છે. ઉછીનું માંગનારા લોકોને માન સન્માન કે ઇજ્જત જેવું ખાસ નથી હોતું. તેઓ નિઃસંકોચપણે માંગવા માટે જ ટેવાયેલા હોય છે. લેખકે પોતાના અંગત જીવન માટે સંકળાયેલા બે ત્રણ પ્રસંગોની વાત રમૂજી શૈલીમાં રજૂ કરી છે. જેઓ માંગવા માટે ટેવાયેલા હોય તેઓ નાની કે ક્ષુલ્લક વસ્તુની જ માત્ર માંગણી કરતા નથી. તેઓ કેમેરા, રેડિયો જેવી મહત્વની વસ્તુ માંગતા પણ અચકાતા નથી. આખી જિંદગી માંગીને જ પૂરી કરતા હોય છે. આવા લોકોની મહત્વની વાત એ બતાવી છે કે તેઓ પાસે કોઈ વસ્તુની માંગણી કરો તો ના પાડવા માટે હજાર બહાના હોય. તેઓ કદી એક વસ્તુ કોઈને આપતા નથી. ઉછીનું માંગનારાઓ કયા પ્રકારની માનસિકતા ધરાવતા હોય છે, જેને લેખક ઉદાહરણ આપીને રમૂજી શૈલીમાં સરળ ભાષામાં સમજાવે છે. પ્રકરણ 6, ઉછીનું માંગનારાઓ.
ઉછીનું માંગનારાઓ લગભગ અપરિગ્રહી પણ યાચક વૃત્તિવાળા, દુષ્ટ, નિર્લજ્જ અને બેદરકાર હોય છે. ઉછીનું માંગનારા શોષકો પરોપજીવી વનસ્પતિની માફક પોતે ઉછીનું માંગવા સિવાયની બીજી કશી તકલીફ લીધા વિના બીજાને ભોગે જ જીવનારા હોય છે. સવારથી સાંજ સુધીમાં સેંકડો ચીજોની તેમને જરૂર પડે છે, પણ તે બધી જ તેઓ ઓછીની માંગીને જ ચલાવે છે. મીઠા મરચાંથી શરૂ કરી ઘી કે એલચી કેસર સુધીની અસ્થાયી ચીજો અને ટાંકણીથી શરૂ કરી કેમેરા કે રેડિયા સુધીની રાંચ તેઓ આપણી પાસે નિઃસંકોચ ઉછીની માંગી શકે છે. તે પાછા લાવવાની જવાબદારી પણ આપણા માથે જ રહે છે અને તે પણ પાછા માંગીએ ત્યારે મળે જ તેમ નહીં, 10-12 આંટા તો તેઓ આપણને ખવડાવે જ અને અધીરા જીવના કહે તે તો લાભમાં. દુનિયામાં જેમ સંત પુરુષો ગણ્યા ગાંઠિયા જ હોય છે, તેમ ઉછીનું લઈ જનારાઓમાં અસ્થાયી વસ્તુ સારી જાતની અને લીધી હોય તેટલી જ અને સ્થાયી રાચ ભાંગ્યા તોડ્યા વિના તેવી ને તેવી હાલતમાં વગર માંગીએ ટાણાસર આપી જનાર વિરલ હોય છે. ઉછીનું માંગનારા ઉછીનું આપતા નથી. ક્યારેક ભૂલે ચૂકે આપણે તેમની પાસે કાંઈ ઉછીનું માંગવા જઈએ ત્યારે અચૂક એમનું દૂધ બગડી ગયું કે વપરાઈ ગયું જ હોય છે. ચા ખાંડ સવારે જ ખલાસ થયા હોય છે. ઘી તો તેઓ જ આપણી પાસે માંગવા આવવાનો વિચાર કરતા હોય છે. ઉછીના રૂપિયા તો શું, એક નવો પૈસો પણ ઘરમાં હોતો નથી અને ચપ્પુ કે ખાંડણી દસ્તો ક્યાંક મુકાઈ ગયેલા જ છે કે રોકાયેલા જ હોય છે. ઉછીનું માંગનારાઓની ધૃષ્ટતાનો એક દાખલો આપું. અમારા પડોશમાં એક લવંગી બહેન રહેતા. અમારા ઘરમાં ટ્રંક પેટી વગેરે રાખવા માટે લોખંડના સારા મજબૂત સ્ટેન્ડ છે. લવંગી બહેનની નજર તે પર પડી. એક દિવસ મારી પત્નીને કહે, બહેન, આ તમારા લોખંડના ઘોડા ઉછીના વાપરવા અમને આલો. તમારે જોઈએ તો બદલામાં હું તમને ઈંટો આલું. કહો, કેવી ધૃષ્ટતા! તમારા ઘોડા સાથે મારો ગધેડો રાખો. મારી પત્નીના મનમાં આશ્ચર્ય અને ગુસ્સાના ભાવો જાગૃત થયા, પણ આખરે સંયમ રાખી તેણે શાંતિથી કહ્યું, લવંગી બહેન, અમે અમારા ઘોડાથી રોડવી લઈશું, ઈંટો ભલે તમારી પાસે જ રહી. ઉછીનું માંગનારાઓની નજર ગીધ જેવી હોય છે.
ગીધ જેમ તાજા મરેલા જાનવરને સૌ પહેલું ભાળે છે, તેમ આડોશી પાડોશીના ઘરમાં કોઈ નવી ચીજવસ્તુ આવે કે તરત તે આવા ઓછીનું માંગનારાની નજરે સર્વપ્રથમ પડે છે. તેઓ એમ જ માનતા હોય છે કે એ વસ્તુ તેમને પોતાને માટે જ આવી છે. ગીધુભાઈ મેનાબહેન દંપતી ઘણા વર્ષો સુધી અમારા પાડોશી રહ્યા. એમનું ખરેખર સજોડું હતું, કારણ કે બંને ઓછીનું માંગી જીવનાર શોષક વર્ગીય પ્રાણી હતા. તેઓ રોજ અમારે ત્યાં 10-20 વાર કાંઈ ને કાંઈ ઓછીનું માંગવા આવે જ. કોઈ નવી વસ્તુ, કાંઈ નવું રાચમે ખરીદ્યું હોય તે તેઓ તુરંત જ જુએ અને બોલી ઉઠે, સારું થયું, લો, અમારે આના વિના ઘણી આપદા પડતી, હવે કાયમનું સુખ થઈ ગયું. અમારા ત્યાં એક પણ નવી વસ્તુ એવી નહીં આવી હોય જેનો પ્રથમ ઉપયોગ, જેનો ઉદ્ઘાટન વિધિ આ દંપતીએ નહીં કર્યો હોય. આજ અમારી પાસે અમારી જરૂરિયાત કરતાં બમણા દાળદાણા, મરી મસાલા, સાધન સામગ્રી અને રાચરચીલું છે. તે અમારા આ પડોશી દંપતીને આભારી છે. તેઓ પાડોશમાં રહ્યા ત્યાં સુધી અમે તેમને માટે દરેક ચીજવસ્તુ લાવી સાચવનારા ટ્રસ્ટીઓ જ રહ્યા. તેઓ જે કાંઈ ઓછીનું લઈ જાય તે કાંઈ મળે તો પાછું આપી જાય જ નહીં. તેથી કેટલીક વસ્તુઓ અમારે તેમની ગણતરીએ વધારે લાવવી પડતી. જો તેમ ન કરતા તો એવા કેટલાય પ્રસંગો આવતા જ્યારે અમારી વસ્તુઓ એ લોકો ઓછીની લઈ જતા અને ખરે ટાણે અમે તેના વિના ઠઠ્ઠિયા રહેતા. આ કારણથી આજે અમે પૂર્ણ પરિગ્રહી જ નહીં પણ બેવડા પરિગ્રહવાળા થઈ ગયા છીએ. અમારી પાસે બે કુટુંબોને ઉપયોગમાં આવી શકે તેટલા ઘણા મરી મસાલા, ગાદલા, ગોદડા, કામવાસણ, અરે પેન, ઘડિયાળ સુદ્ધા છે. પણ મને લાગે છે કે આ હકીકત મેં કહી દીધી તે ભૂલ કરી. મને ભય લાગે છે કે આપણા સમાજમાં ઠેર ઠેર વસતા ઓછીનું માંગી જીવનારા પરોપજીવીઓ મને ખાસ પત્ર લખી, અલબત્ત પાડોશી પાસેથી પોસ્ટકાર્ડ ઓછીનું માંગીને કે પછી નોટપેડ મારી પાસેથી આ બધી વસ્તુઓ ઓછીનું મંગાવશે. ખેર, થયું તે થયું. ઓછીનું માંગનારાઓની એક ખાસિયત એ હોય છે કે તેઓ ઓછીની લીધેલી વસ્તુઓ બેપરવાહીથી વાપરે છે, કારણ કે તે તેમની હોતી નથી અને પછી જ્યારે વસ્તુ ભાંગે તૂટે ત્યારે કાં તો તે વસ્તુનો દોષ કાઢે છે અથવા આપણો.
થોડા વર્ષો પહેલા નારંગીનો રસ કાઢવાના નવી જાતના કાચના સંચા નીકળેલા. અમારા માટે આવો સંચો અને થોડી નારંગી હું લાવ્યો. ગીધ દ્રષ્ટિ ગીધુભાઈ અને મીની દ્રષ્ટિ મીનાબહેન તે દેખી ગયા. તુરંત જ તેમણે કહ્યું, હું ને આ શું રસ કાઢવાનો સંચો લાવ્યા? લાવો તો જરા જોઈએ તો ખરા કે કેવું કામ આપે છે. બે નારંગી પણ ઓછીની આપજો. સંચો અને નારંગી લઈ ગયા. થોડી વારે ગીધુભાઈ આવ્યા ને કહે, ભલા ભાઈ, આવો જાપાનીઝ માલ ન લેતા હો તો? પેલા સંચા વડે મેનાએ ચમચો રસ માંડ કાઢ્યો હશે ત્યાં તો મેનાના હાથમાંથી સંચો નીચે પડ્યો અને ટુકડે ટુકડા થઈ ગયા. હવે બીજો લાવો ત્યારે બ્રિટિશ બનાવટનો લાવજો. જોઈએ તો મને સાથે લઈ જજો. હું પેલા હાસમ કટલરીવાળાને ત્યાંથી સારો ને સસ્તો અપાવીશ. મેં કહ્યું, ગીધુભાઈ, સંચો તો અસલ બ્રિટિશ બનાવટનો હતો, પણ મીનાબહેનનો હાથ જાપાનીઝ ખરો. ગીધુભાઈ કહે, અરે ના રે ના, એ તો મને પણ પીસી નાખે એવી છે. બાકી સંચામાં તળ પહેલેથી જ હશે. દુકાનદારે તમને નુકસાનીનો માલ ફટકાર્યો. મેં માલ બરાબર જોઈ તપાસીને જ લીધેલો વગેરે દલીલો નિરર્થક લાગી, તેથી હું મૂંગો જ રહ્યો. આવી તો અમારી કેટલીય વસ્તુઓ ઉછીનું માંગનારાઓએ ટાળી નાખી છે. દરેક વખતે વાંક વસ્તુનો અને એવી વસ્તુ લાવવા બદલ મારો. અમારી ઘણી ખરી ચીજોની માલિકી અમારી, પણ કબજો ગીધુભાઈ દંપતીનો રહેતો. તેઓ જોઈતી વસ્તુ ઓછીની માંગી જાય અને પાછી આપી જવાની વાત નહીં. પરિણામે જરૂર પડીએ અમારે તે તેમને ત્યાં માંગવા જવું પડતું, પણ તેનો ઉપયોગ અમે પૂરો કર્યો ન કર્યો ત્યાં તો તેમની ફરી માંગણી આવી જ હોય. અમારું શાક સુધારવાનું ચપ્પુ આ રીતે મોટે ભાગે તેમને ત્યાં જ રહેતું. હવે ચપ્પુ જેવી ચીજની વારંવાર જરૂર પડે જ, એટલે ચપ્પુની અમારી વચ્ચે ઠીક માંગા માંગ રહેતી. આખરે કંટાળીને અમને કંઈક તેમને શરમાવવાના ઈરાદાથી એક વખત એક નવું ચપ્પુ ખરીદી લાવી મેં તેમને કહ્યું, ગીધુભાઈ, મીનાબહેન, લ્યો આ ચપ્પુ. તમારે અમારી પાસે રોજ માંગવા આવવું પડે તે કરતાં મને થયું એક ચપ્પુ બીજું લાવી તમને આપી રાખ્યું. હવે આ નવું તમે રાખજો અને પેલું અમે વાપરશું. મેં માન્યું કે આટલું કર્યા પછી તેઓ બંને ભૂંઠો પડશે અને હાલતા ને ચાલતા ચીજો ઓછીનો માંગવાનું બંધ નહીં કરે તો પણ ઓછું તો કરી જ નાખશે. પણ મારી માન્યતા ખોટી ઠરી.
તેમણે લેશ માત્ર શરમાયા વિના, કશી આનાકાની કર્યા વિના ચપ્પુ સ્વીકારી લીધું, કેમ જાણે પોતે જ મંગાવ્યું હોય અને હું લાવ્યો હોઉં. અને મને કહ્યું, ઠીક કર્યું, તમે અમારી એક તકલીફ ઓછી કરી. આટલે સુધી તો ઠીક, પણ પછી ચોર કોટવાળને દંડે તેવું તેમણે કર્યું. થોડા દિવસ પછી એક સવારે ગીધુભાઈએ મને પોતાને ત્યાં બોલાવ્યો અને મેં જ લાવીને ભેટ આપેલ પેલું ચપ્પુ અડધું પાનું ભાંગેલ મને બતાવીને કહ્યું, આ જોયું? મીના અત્યારે આનાથી પેલા કાંતાબહેનને ત્યાંથી ઓછીનું લાવેલ આખું કોળું કાપતી હતી, ત્યાં અચાનક તેનું પાનું બટકી ગયું અને ચપ્પુ તેના હાથમાંથી છટકી સામી બાજુ ઉડી પડ્યું. સારું થયું કે તેથી વિરુદ્ધ દિશામાં ન અડ્યું, નહીતર તે સીધું મીનાની છાતીમાં જ ખૂંપી જાત. ભલાભાઈ, આવું અજાણી બનાવટનું ન લાવ્યા હોત તો? હવે નવું લઈ આવો ત્યારે મને સાથે લઈ જજો. હું પેલા હાસમ કટલરીવાળાને ત્યાંથી સારું સસ્તું અપાવીશ. મેં કહ્યું, ગીધુભાઈ, ચપ્પુ તો પેલી ખૂબ જાણીતી બનાવટનું હતું. અને પછી વાતાવરણ હળવું બનાવવાની ઈચ્છાથી હસીને મેં કહ્યું, ચાલો, ચપ્પુ ભાંગ્યું તો ભલે ભાંગ્યું, પણ તમારું ઘર ભાંગતું બચી ગયું તેની ખુશાલીમાં આજ તો ચા પાઓ. મીનાબહેન ઉત્સાહમાં આવી બોલ્યા, જરૂર જરૂર. અને પછી થોડા દિવસથી પોતાને ત્યાં આવેલી તેમની ભાણીને કહે, ભાણી જાતો બહેન, કાકાને ત્યાં જઈ કાકીને ચા પીવા બોલાવી લાવ અને તેમને કહેજે કે સાથે થોડા ઓછીના ચાખાંડ અને કપ રકાબી ગળની લાવે અને રહે તો જરા જોઈ લઉં. હા, અડધો શેર દૂધ પણ ઓછીનું લેતા આવે. મેં જરા ધીમેથી ઉમેર્યું, અને ભાણી સાથે સાથે બાકસ અને પીન પણ લાવે તેમ કહેજો, જેથી ફરી આંટો ના થાય. મીના બહેને કહ્યું, હા હા, તમે ઠીક યાદ દીધું. બાકસ અને પીન તો તમારે ત્યાંથી ઓછીના લાવેલ પડ્યા છે, પણ બાકસમાં દિવાસળી નથી અને પીનમાં વાલો નથી. કહેવાની જરૂર ન હોય કે પ્રાઇમસ તો અમારી પાસેના બેમાંનો એક એમને ત્યાં કાયમ ઓછીનો રહેતો અને કેરોસીન તો અત્યાર સુધીમાં તેઓ ડબ્બા મોઢે ઓછીનું લઈ ગયેલા. ઓછીનું વસ્તુ માંગ્યા કરવાના સ્વભાવવાળા આપણી પાસેથી કોઈ પણ વસ્તુ માંગી શકે છે, તેમાં તેમને વિવેક હોતો નથી.
રેશમી કે જરીભાતના કપડાં, કિંમતી કેમેરા, મૂલ્યવાન ઘરેણાં, ગમે તે તેઓ બે ધડક માંગી શકે છે અને આપવાની આનાકાની કરીએ તો શરમાવીને કે પરાણે પણ લઈ જાય છે. અરે, ઓછીની આવરદા માંગનારનો એક કિસ્સો મેં સાંભળ્યો છે. અમારા ગામમાં ઘણા વર્ષ અગાઉ એક ડોશીમા થઈ ગયા. જન્મારો આખો બીજાની વસ્તુઓ ઓછીની માંગીને જ રહેલા, તેથી લોકો તેમને ઓછી ડોશી જ કહેતા. ઉછી ડોશી 80-85 વર્ષની ઉંમરે પહોંચેલા. મરણ પથારીએ પડ્યા. એક ભલો આધેડ ઉંમરનો વૈદ્ય તેમની દવા કરે. ડોશીનો અંતકાળ નજીક જાણી વૈદ્યે તેમને કહ્યું, માજી, કાંઈ ઈચ્છા હોય તો પૂરી કરી લો અને રામ નામ લો. ડોશીએ ક્ષીણ અવાજે વૈદ્યની પાસે બોલાવી ધીમે ધીમે તેના કાનમાં કહ્યું, વૈદ્ય બેટા, મારા મોટા છોકરાના વચલા દીકરાનો નાનો છોકરો દોઢેક વર્ષમાં પરણવા જેવડો થશે. બેટા, તારે આગળ પાછળ ઉલાળ ધરાડ જેવું કાંઈ નથી. બેટા, જો તારી 2 વર્ષની આવરદા ઓછી નહીં આપે તો ચોથી પેઢીને પરણેલી જોઈ મરું. વૈદ્યરાજ તો સ્તબ્ધ જ થઈ ગયા અને અકસ્માત કહો તો અકસ્માત અને ચમત્કાર કહો તો ચમત્કાર, પણ તે જ રાતમાં હૃદય બંધ પડવાથી વૈદ્યરાજ વિદેહ થયા અને સવારથી ડોશીને વળતા પાણી થયા. તે પછી ઉછી ડોશી ખાસ્સા 2 વર્ષ જીવ્યા અને દીકરાના દીકરાના દીકરાને પરિણીત જોઈ શક્યા. પાંચમી પેઢી જોવાની વાસના ડોશીને હતી જ, પણ ફરીવાર જ્યારે માંદા પડ્યા ત્યારે કુટુંબી કે વૈદ્ય ડોક્ટર કોઈ તેમના ખાટલા પાસે ફરક્યું નહીં. રખે ડોશી આવરદા ઓછીની માંગે.